નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયો જે છે પૂરા ગુજરાતવાસીઓ છે એના માટે સૌથી મહત્ત્વનો વિડીયો છે. મહત્ત્વનો વિડીયો એટલા માટે કહી શકાય કે ભવિષ્યની અંદર તમારા સાથે પણ આવી રીતના ન બને એટલા માટે જાગૃતતા દાખવવાની જરૂર છે. એટલા માટે જાગૃતતા દાખવવાની જરૂર છે મિત્રો કે હમણાં મહિના દિવસ પહેલાં જ ગુજરાતની અંદર ઘણા બધા ભ્રષ્ટાચાર ચાલે છે અને એના અગેન્સ્ટ ગવર્મેન્ટ જે છે એ એક્શનમાં આવે છે, એ વસ્તુ આપણે સમજી શકીએ છીએ. પરંતુ હમણાં જ એક ટૂંક સમયની અંદર વાત કરું કે એક મહિના દિવસ પહેલાં જે અમદાવાદની મોટા મોટી ખ્યાતિ હોસ્પિટલ છે, તો એ લોકોએ પૈસા પડાવવા માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું જે આપણે પાંચ લાખ રૂપિયાનો મેડિકલ વીમો જે છે મળે છે, એનો પૈસા કેવી રીતે આવે એ મેળવવા માટે થઈ અને લોકોની જાન જે છે એના ઉપર ખિલવાડ કર્યો છે. અને એ લોકોએ કેવી રીતે કર્યું કે નાના જે ગામડાઓ છે તો એમાં ફ્રી મેડિકલ કેમ્પ કરી અને નાના લોકોને આવી રીતના સારવાર માટે ત્યાં અમદાવાદ લઈ જતા હતા. અને ત્યાર પછી એને એવા બના બાના બનાવવામાં આવે કે તમને કોઈ ગંભીર બીમારી છે, તમને ઓપરેશન આવશે, અને આવી રીતના એના પરિવારની મંજૂરી વગર જ એના ઓપરેશન એન્જિયોગ્રાફી કરાવવામાં આવતા હતા. અને અધિકારીઓ પણ આમાં સામેલ હતા. પરંતુ આમાં જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના જે અધિકારીઓ જે પૈસા ટ્રાન્સફર કરવાવાળા હોય છે તો એ પણ આમાં સામેલ હતા. જો કે એજન્સીને અત્યારે હટાવી દીધી છે ગવર્મેન્ટે. તો આ વસ્તુ જે છે તમારી સાથે પણ ભવિષ્યની અંદર ન બને એટલા માટે તમે ક્યાંય પણ હોસ્પિટલમાં જાઓ, તમને એવી રીતના કોઈ ઓપરેશન કરાવવાનું કે તો સૌપ્રથમ તમે બે ત્રણ જગ્યાએ બતાવો, ત્યાર પછી જ તમે આગળ કોઈ પણ ડિસિઝન લેવું હોય તો લો, બરાબર. અને આમાં મોસ્ટ ઓફલી નાના લોકો છે, ગરીબ લોકો જે છે કે જે ત્રણ ટંક બે ટંક અનાજ મેળવવા માટે મજૂરી કરી રહ્યા છે, એવા લોકોને જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે. જે એજ્યુકેટેડ લોકો છે, પૈસાવાળા લોકો છે, તો એવા લોકો તો ખબર જ છે કે એના બધી વસ્તુની ખબર હોય છે. એટલા માટે તમારા માટે જરૂરી છે મિત્રો. અને એના થ્રુ એના અગેન્સ્ટ જે છે એ ગવર્મેન્ટે એક્શન લીધી છે. અને હવે કોઈ પણ તમારે આવી રીતના બને છે, ડૉક્ટર બે ગેરવર્તન કરે છે અથવા તો કોઈ પણ તપાસ કરીને આવી રીતના ઓપરેશન કરાવવાનું કહે તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો, બરાબર. તો એનો શું આખો રિપોર્ટ છે એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને સરકારનો એક મહત્વનો નિર્ણય આવ્યો છે. રાજ્ય સરકારે જાહેર કર્યો વોટ્સએપ નંબર. વોટ્સએપ નંબર મેં તમને ડિસ્પ્લે પર જણાવી દીધો, તેમ છતાં પણ હું તમને જણાવી દઉં મિત્રો, બાણું બે નવ્વાણું ત્રેવીસ જીરો જીરો પાંચ આ નંબર ઉપર તમે ગમે ત્યારે પણ હોસ્પિટલની અંદર તમારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મતલબ કે આયુષ્માન કાર્ડ રિલેટેડ તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય અથવા તો તમને કોઈ મૂંઝવણ હોય અથવા તો તમારું કંઈ કામ ન થતું હોય તો તમે આમાં ફોન કરશો તો તમને જરૂરથી મદદ મળી શકે છે. કાર્ડમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો જાણ કરવા સૂચના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ટ્વીટ કરી અને જાણકારી આપી.
પ્રધાનમંત્રી યોજનાને લઈને સરકારે આજે મહત્વના સમાચાર આપ્યા છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડના અપ્રુવલ આપતી એજન્સીને બદલી દેવામાં આવી છે. જે કાર્ડની અપ્રુવલ આપતી, મતલબ કે ડૉક્ટરો જે છે, હોસ્પિટલ જે છે ત્યાંથી ફોર્મ ભરાવે અને એ જે છે એજન્સી દ્વારા એના પર કાર્ડ જે છે અપ્રુવલ કરવાનું હોય છે, ત્યારે જે ડૉક્ટરના ડૉક્ટર જે હોસ્પિટલનું અકાઉન્ટ હોય તેમાં પૈસા જમા થતા હોય છે અને એના થ્રુ જ આ કૌભાંડ જે છે મળીને કરવામાં આવ્યું છે. ખ્યાતિ હોસ્પિટલ એવા તો ઘણા બધા થયા છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલનું બહાર આવ્યું છે એટલા માટે આપણે ખ્યાતિ હોસ્પિટલનું નામ લઈએ છીએ, બરાબર? તો એક જે એજન્સીઓ જે છે તો એજન્સીને પણ હટાવી દેવામાં આવી છે અને નવી એજન્સી બેસાડવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે એજન્સીનું આ સમગ્ર કૌભાંડ બહાર લાવ્યું હતું અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડને અપ્રુવલ આપવામાં ગેરરીતિ કર્યા બાદ એજન્સીને અત્યારે બદલી દેવામાં આવી છે. આરોગ્ય મંત્રી મંત્રી ઋષિકેશ પટેલ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના યોજનાની નવી એસઓપી જાહેર કરી છે. તાજેતરમાં થયેલા ખ્યાતિ જેવા કાંડ રોકવા સરકાર દ્વારા હોસ્પિટલો માટે નવી એસઓપી જાહેર કરવામાં આવી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એમ્પેનલ હોસ્પિટલ માટે વધુ કડક નિયમો બનાવાયા છે. કેટલાક નિયમોની વાત કરીએ તો કાર્ડિયોલોજીની સેવામાં હોસ્પિટલોમાં ફૂલ ટાઈમ ડોક્ટરો હોવા જરૂરી છે. અત્યારે ઘણા બધા હોસ્પિટલ એવી હોય મિત્રો કે હોસ્પિટલમાં કોઈ ડૉક્ટર જ ના હોય, અથવા તો ડૉક્ટર હોય તો એ ફૂલ ટાઈમ ન હોય, અથવા તો કોઈ નર્સ જે છે તો એવી રીતના એના ઓપરેશન કરતા હોય છે અને એમાં ઘણા બધા લોકો જે છે આજીવન ગંભીર બીમારીનો શિકાર બને છે, અથવા તો અમુક જે દર્દીઓ હોય તેના મોત પણ થઈ ગયા છે, જે ખ્યાતિ હોસ્પિટલમાં આપણે જોયું છે. ખાસ કિસ્સામાં ઇમરજન્સી સારવાર અતિ આવશ્યક હોય એવા સંજોગોમાં ફક્ત કાર્ડિયોલોજિસ્ટ સેવાઓ આપતા સેન્ટર એન્જિયોપ્લાસ્ટી કરી શકશે. ત્યાર પછીની વાત કરીએ તો હોસ્પિટલોએ એન્જિયોગ્રાફી તેમજ એન્જિયોપ્લાસ્ટિકની સીડી વિડીયોગ્રાફી અપલોડ કરવાની રહેશે મિત્રો, આ સૌથી મહત્ત્વની વસ્તુ છે. તેમજ વિડીયોગ્રાફી પણ કરવી પડશે અને દર્દીઓ અને સગાની સંમતિ માટે લેખિત અને વિડીયોગ્રાફી દ્વારા સંમતિ લેવી પડશે. ખ્યાતિ હોસ્પિટલમાં પોતાના સ્વજનો જે છે એને મતલબ અહીં ઘરે જે છે કોઈને ખબર ન હતી કે ભાઈ મારા પરિવાર તો ખાલી બતાવવા ગયા છે ને પાછા આવી જશે, અને એને ખબર વગર એના ઓપરેશન કરાવી નાખ્યા અને ઘણા બધા દર્દીઓ જે છે મૃત્યુ પામ્યા. તો એ બધી વસ્તુને લઈને ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ થઈ છે કે હવે તમારે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ દર્દીઓનું ઓપરેશન કરો તો તમારે એના વિડીયો સીડી બનાવવી પડશે, વિડીયોગ્રાફી કરવી પડશે અને સગા સંબંધીઓ છે તો એની લેખિતમાં તમારે સંમતિ લેવી પડશે. લેખિતમાં સંમતિ વગર હવે કોઈ પણ ઓપરેશન કોઈ વસ્તુ થઈ શકશે નહીં. તો આ હતી આજની માહિતી, સૌથી મહત્ત્વની માહિતી મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો, બીજા મિત્રોને શેર કરજો જેથી કરીને એ પણ આ વસ્તુ પ્રત્યે જાગૃત થાય અને આવી જ અપડેટ હરરોજ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.